છે, નકર તમારી ઉપર ફરિયાદ થાય હો. પૈસા લઈ લીધા છે, ટિકિટ આપવામાં આવતી નથી. મારી સાથે પણ આવું થયું. એનો જીવતો જાગતો નમૂનો એ છે કે આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે કે ભાઈ, પૈસા તો આપ્યા નથી, આપી દીધા છે અગાઉ, અત્યારે પૈસા આપતા નથી અને ટિકિટ આપવામાં આવે છે. મારી હારે જ આવું થયું. હા ભાઈ, ટિકિટ નો હોય કાઢો. માજી, તમને ટિકિટ નહોતી આપી, હવે આપી ને? પેલા પૈસા લઈ લીધા. કેટલા નંબરની બસ છે ભાઈ આ? ભાઈ, તારું નામ કેતો? મારે નામ જાણવું છે, મારે નામ જાણવું છે. તું ટિકિટ હું કામ બધાને ઓલી કરે?
ટિકિટ છે બધાની છે.
ના ના, મેં કીધા ભાઈ, આમાં મારા વિડીયોમાં છે રેકોર્ડ કે તે છે ને ટિકિટમાં મેં કીધા પછી આપી. તારું નામ કે ને?
બધાને આપેલી.
તારું નામ કે? શું કામ ન દે તું નામ?
શું લેવાનું?
શું કામ તું નામ ન દે? તો મારી પર ફરિયાદ કરી નાખ, જા. જા, કરી નાખ. આવી રીતે હલાવવાનું? વાંથી મેં પૈસા આપ્યા, સીધો અહીંયા બેસી ગયો, પછી મેં કીધા પછી ઊભો થયો. ના ના ના, આ લોકો આગેથી આવ્યા છે.
ટિકિટ દઉં એમ કીધું તો.
કાંઈ એવું નથી કીધું.
એમ જ કીધું, ટિકિટ દઉં ને એમ જ કીધું.
કાંઈ વાંધો નહીં, બધું મળી જાય હમણાં. અહીં રાખો ભાઈ, અહીં રાખજો. અહીંયા, અહીંયા, અહીંયા. ભાઈ, કહીને જ રાખ્યું છે હો ભાઈ, તમને કહીને જ મેં કીધું છે. તમે એટલે દાદાગીરી, આ ટિકિટ મેં માંગી એટલે, ટિકિટ માંગી એટલે રાજકોટ શહેર કોંગ્રેસ મહામંત્રી અરવિંદ મુછડિયા જે બેઠો હતો એમાં ટિકિટ માંગવામાં આવી એટલે આ સ્ટોપ આ લોકોએ બાદ કર્યો છે.
હા, પૂછી જોવો ને હે કે નહીં પેલા.
આટલી બધી દાદાગીરી કરો માં, તમે તમારું કામ કરો. હું કહીને જ બેઠો છું, નીલરાજ સ્કૂલ પાસે ઉતરવું છે, બરોબર?
ચાલુ રાખો, તમારું કામ ચાલુ રાખો.
કાંઈ વાંધો નહીં, મજા કરો, મજા કર્યા રાખો હો.
મજામાં.
મજા કર્યા રાખો. આટલી બધી દાદાગીરી કરો છો. સ્ટોપ ભલે રહ્યો, કાંઈ વાંધો નહીં, સ્ટોપે ઉતરી જાય, મજા કરો, પણ હું કહીને બેઠો હતો, બરોબર? કાંઈ વાંધો નહીં, તમારું હાલતું લીગલી હલાવો.
કંડક્ટર ડ્રાઈવર બંને ખૂબ દાદાગીરી કરી રહ્યા છે અને પૈસાનો તોડ કરી રહ્યા છે. હું rajkot S17 rajkot Tramba.